પાટણ રાધનપુર તાલુકાના બાદરપુરા ગામ ખાતે તમામ લોકોના વીમા લેવાનું કામગીરી પંચાયત કચેરી ખાતે હાથ કરવામાં આવી. બરોડા બેંક દ્વારા નાણાકીય સાક્ષરતા અભિયાન અંતર્ગત પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બાદરપુરા ગામ ખાતે ગામના સરપંચ માણેકબેન મુકેશભાઈ સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મુકેશભાઈ સોલંકી અને ગામ લોકોની ઉપસ્થિતિની અંદર બાદરપુરા ગ્રામ પંચાયત કચેરી ખાતે બરોડા બેંક દ્વારા વીમા લેવાની કામગીરી હાથ ધરવામાં આવી. ગામના લોકો મોટી સંખ્યામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અભિયાન અંતર્ગત વીમા લેવા માટે પહોંચ્યા હતા, પોતાના વીમા લીધા હતા. ઘર આંગણે બેઠા લોકોને બરોડા બેંકના કર્મચારીઓ દ્વારા વીમા લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાટણ જિલ્લા bureau chief Ramesh Thakor. Speed News 70 ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી આવનારા સમયમાં ઝડપથી સમાચાર આપની તરફ પહોંચી શકે.